આ તરફ શહેરા એસટી બસ સ્ટેશન પાસે પાણીની પાઇપલાઇનમાંથી મહિનાઓથી પાણી ગટરમાં વહી જતા વેડફાટ થાય છે. શહેરા પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાંથી પસાર થતા હાલોલ શામળાજી હાઈવે માર્ગ પાસે એક પાણીની પીવાની લાઇન પસાર થાય છે. પાછલા ઘણા સમયથી આ પાણીની પાઇપલાઇન પસાર થાય છે. પાછલા ઘણા સમયથી આ પાણીની પાઇપલાઇન લીકેજ હોવાથી અહીં દરરોજ હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ઉનાળાના સમયમાં પાણીની સમસ્યાઓ ઊભી થાય છે અને ઘણીવાર લોકોને પાણી દૂર દૂર સુધી ભરવા જવું પડે છે. ત્યારે આ રીતે પાણીનો બગાડ થાય ત્યારે આ મામલે તંત્રએ ધ્યાન દોરી આ પાણીનો બગાડ થતો અટકાવવો પડે અને તેવી લોકમાંગ છે. શહેરાનગરના બસ સ્ટેશન પાસેથી એક પાઇપલાઇન પસાર થાય છે અને બસ સ્ટેશન કોર્ટની દિવાલને અડીને જતી આ પાઇપલાઇનમાંથી પાણી લીકેજ થઈ બહાર આવી ગટરમાં વહી જાય છે. પાણી આપણી મહત્વની જરૂરિયાત છે, ત્યારે આ રીતે પાણીનો હજારો લીટર વેડફાટ થઈ રહ્યો છે. પીવાનું હજારો લીટર પાણી ગટરમાં વહી રહ્યું છે. આ લીકેજ થઈ રહેલું પાણી ગટરમાં વહી જઈ રહ્યું છે. આ મામલે જવાબદાર તંત્ર આ જગ્યા પર નજર કરે તે જરૂરી છે. આ પાણીનો થતો વેડફાટ અટકાવવા માટે પાણી લીકેજને અટકાવે તેવી લોક માંગ કરવામાં આવી રહી છે.